શ્રી પરશુરામજીની પ્રતિમાના સ્થાપના પર્વની ઉજવણી સાથે શ્રી પરશુરામ સંગઠનના વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું વિમોચન કરાયું. બ્રાહ્મણોના આરાધ્ય શ્રી પરશુરામ ભગવાનની પ્રતિમાના સ્થાપના દિવસ નિમિત્તે ભગવાન શ્રી પરશુરામજીની પૂજા તેમજ શ્રી પરશુરામ સંગઠનના નૂતન વર્ષના કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું હતું. જૂના ભરૂચના દાંડિયા બજાર સ્થિત શ્રી ભૃગુ ઋષિ મંદિર ખાતે સ્થાપિત બ્રાહ્મણોના આરાધ્ય ભગવાન શ્રી પરશુરામજીની પ્રતિમાના સ્થાપના પર્વની શ્રી પરશુરામ સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા યજમાન હેમલ દવે પરિવારના હસ્તે ભૂદેવોના આરાધ્ય ભગવાન શ્રી પરશુરામજીની પ્રતિમાની પૂજા કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત મહેમાનોના હસ્તે શ્રી પરશુરામ સંગઠનના વર્ષ બે હજાર પચીસના નૂતન વર્ષના કેલેન્ડર વિમોચન કરવામાં આવ્યું. જૂના ભરૂચના દાંડિયા બજાર સ્થિત શ્રી ભૃગુ ઋષિ મંદિર ખાતે યોજાયેલ પૂજા તેમજ વિમોચન કાર્યક્રમમાં બ્રહ્મ સોશિયલ ગ્રુપ તથા શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંતભાઈ રાવલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંત શુક્લ, શ્રી સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટ ચેરમેન પિયુષભાઈ વિન, રવિન્દ્રભાઈ હિંડિયા, બ્રહ્મ સોશિયલ ગ્રુપના મહામંત્રી જાગેશ પંડ્યા, બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના મહામંત્રી રાજુભાઈ ભટ્ટ સહિત શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક સદસ્યો, સભ્યો, શ્રી મહાબલી ગ્રુપના સભ્યો સહિત શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન પરશુરામજીએ નક્કી કરેલા વ્યક્તિ જ આજે અહીંયા આવ્યા છે. જે ઉપરવાળા જે નથી નક્કી કર્યા તે નથી આવ્યા. આપણા નસીબમાં હતું એટલે ઉપરથી પ્રેરણા મળી કે ભાઈ જાઓ, અને એને પ્રેરણા મળી કે ભાઈ આટલાને આમંત્રણ આપો. તો જેટલાને આમંત્રણ એમણે નક્કી કરેલું હશે કે આજે આપણે બધા ભાગ્યશાળી છે કે આજે આપણા આટલા શુભ દિવસે આ ભગવાનની પૂજા કરવાનો, એમની આરતી ઉતારવાનો લાવો આપણને ભાઈ હરેશભાઈ થકી મળ્યો. સાથે સાથે નવું વર્ષ આવી રહ્યું છે અને એની ફિકર એમણે કરી તો ભાઈ નવું વર્ષ આવી રહ્યું છે તો મારા ભૂદેવના ઘરે પણ નવું કેલેન્ડર, અને તે પાછા આપણા સમાજનું કેલેન્ડર જેમાં બધી જ વિગતો પણ હોય, તો એ પણ આપણને પ્રાપ્ત થયું. ભગવાનને આજે આપણે માથે રાખીને ભગવાનને આશીર્વાદ લઈને આજે આપણે ભેગા થયા છે ત્યારે બધા સમૂહમાં હરેશભાઈને આપણે અભિનંદન આપીએ છીએ. અને આવું આવા કાર્યક્રમો, શુભ કાર્યક્રમો એ રાખતા રહે, ભગવાન એમને શક્તિ આપે.